ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં યોગનો ઈતિહાસ રચાયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ સુરેન્દ્રનગર શહેર ખાતે આવેલ ધોળી ધજા ડેમ ઉપર ત્રણસો ભાઈઓને યોગ પ્રોટોકોલ કરાવવામાં આવ્યા હતા, જે આયોજન સુરેન્દ્રનગર જિલ્લા યોગ કોર્ડિનેટર નીતાબેન દેસાઈ તથા લાલજીભાઈ કલોત્રાના માર્ગદર્શન હેઠળ યોગ પ્રોટોકોલ કરાવવામાં આવ્યા હતા, જેમાં જુદા જુદા યોગાસનો, પ્રાણાયામ કરાવવામાં આવ્યા હતા. સવારે સાત વાગ્યાથી આઠ વાગ્યા દરમિયાન ગુજરાતની અંદર પ્રથમ યોગનો ઇતિહાસ સુરેન્દ્રનગર ખાતે રચાયો હતો.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.